જુનાગઢને પાણી પૂરું પાડતા ત્રણેય ડેમો હસનાપુર ડેમ, વિલિંગ્ડન ડેમ, સુદર્શન તળાવ તેમજ આણંદપુર ડેમમાં હાલ પાણીનું પ્રમાણ ઓછું છે, જેને લઈ સામાજિક કાર્યકર્તા અશ્વિન મણિયાર દ્વારા મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત કરી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની મંજૂરી મેળવવી તાત્કાલિક હસનાપુર ડેમ, વિલિંગ્ડન ડેમમાંથી કાંપ કાઢી ચોમાસા પહેલા પાણીનો સંગ્રહ વધે તે માટે કરવું જોઈએ. પાણીના સ્તર ખૂબ નીચા ગયા છે. જુનાગઢના અન્ય તળાવ સાબલપુર તળાવ, નીચલા દાતારનું તળાવ, પરી તળાવ, ઝાંઝરડાનું તળાવ જ્યાં જ્યાં કાંપ કાઢવાની જરૂર છે ત્યાંથી કાંપ કઢાવી ચોમાસા પહેલા આગોતરું આયોજન થવું જરૂરી છે.
જુનાગઢ શહેર એક એવું ઐતિહાસિક સ્થળ છે, પાણીદાર શહેર છે, કુદરતની મહેર પણ છે, પણ વહીવટીતંત્ર અને અધિકારીઓ તથા પદાધિકારીઓ જો આ બાબતે ધ્યાન આપે તો આપણે નર્મદાનું પાણી ક્યારેય લેવું ના પડે. આપણી પાસે હસનાપુર ડેમ છે, વિલિંગ્ડન ડેમ છે, ઓઝત છે, આણંદપુર અને સુદર્શન તળાવ. જો આ બધા ચારે ચાર સોર્સિસને જો સમયસર રિચાર્જ કરવામાં આવે તો તેને ખોદવામાં આવે સમયસર, તો જુનાગઢને ક્યારે પણ પાણીની તંગી ઊભી ન થાય. એની સામે મેં એક પત્ર લખ્યો છે કમિશનરશ્રીને, અને નરસિંહ સરોવર જે હાલ જે બુરાઈ રહ્યો છે અથવા તો સાંકડો થઈ રહ્યો છે તેને પણ ઊંડો ઉતારવો જોઈએ. ઓઝત ઉપરથી પાણી આવે છે, આણંદપુર ડેમમાં થોડું ઘણું પાણી રહે છે પણ ત્યાં પણ રહેતી છે, એટલે એ પ્રમાણે જંગલ ખાતામાં બી આવતા આપણો આણંદપુર ડેમ, અરે માફ કરજો, વિલિંગ્ડન ડેમ અને હસનાપુર ડેમ, આને પણ જો વ્યવસ્થિત રીતે ઊંડો કરવામાં આવે તો જુનાગઢને ક્યારેય પણ પાણીની તંગી ન થાય. હું તો એનાથી વિશેષ કહું કે જુનાગઢ વાવોનું ગામ છે. વાવ કેટલી બધી છે, એને નવસાધ્ય કરવામાં આવે તો જુનાગઢ ક્યારે પણ પાણી માટે તરફડિયા ન મારવા પડે અને જે આપણે એકાત્રે પાણી આપવું પડે, 3 દિવસે પાણી આપવું પડે, એને બદલે તંત્ર આ બાબતે ધ્યાન આપે એટલા માટે મેં કમિશનર સાહેબને પત્ર લખેલો છે.